અમદાવાદમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો તો હવે ખેર નથી, કારણ કે હોળીની રાત્રે વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ જે આતંક મચાવ્યો ત્યાર પછી આ અસામાજિક તત્વોની જાહેરમાં ધોલાઈ કરી બરાબરની સર્વિસ કરવામાં આવી અને ત્યાર પછી અમદાવાદમાં પોલીસની સિંઘમ તરીકેની ઓળખ ઊભી થઈ. પરંતુ આ છાપની, આ ઓળખની છાંટા ભાર અસામાજિક તત્વોને કોઈ પડી હોય એવું લાગતું નથી, કારણ કે અમદાવાદ પોલીસનું નાક કાપતા હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે. શું અમદાવાદની ઓળખ હવે ખરેખર બદલાઈ રહી છે? મેગાસિટીની ઓળખ ધરાવતું અમદાવાદ ક્રાઇમ સિટી તો નથી બની રહ્યું ને? આ સવાલ એમ જ નથી કરવામાં આવી રહ્યો. હોળીના દિવસે વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકના જે દ્રશ્યો જોવા મળ્યા હતા તેને જોઈને લુખ્ખા તત્વોને પોલીસ કે કાયદાનો કોઈ જ ડર ન હોય તેવું લાગ્યું હતું. જો કે આતંક મચાવનાર ટપોરીઓને પોલીસે એ જ વિસ્તારમાં લઈ જઈ સરા જાહેર સરભરા કરી હતી. પોલીસનો આ સિંઘમ અવતાર જોઈને અમદાવાદીઓને એમ થયું હતું કે હવે કોઈ લુખ્ખો આવી હિંમત નહીં કરે, પરંતુ એવું લાગે છે કે પોલીસના દંડામાં એ દમ નથી કે ગુનો કરતા પહેલા અપરાધી સો વખત વિચાર કરે. વસ્ત્રાલવાળી ઘટના બાદ અનેક વિસ્તારમાંથી લુખ્ખા તત્વોના આતંકના દ્રશ્યો સામે આવ્યા હતા અને હવે શહેરના પોશ વિસ્તાર કહેવાતા આંબાવાડીમાંથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ જોઈને એવું જરાય નથી લાગતું કે ટપોરીઓમાં પોલીસના નામનો સહેજ પણ ખોફ હોય. મેગાસિટી અમદાવાદ બન્યું ક્રાઇમ સિટી. ફરી ઉડ્યા કાયદો અને વ્યવસ્થાના ધજાગરા. પોશ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. શહેર પોલીસનો ટપોરીઓમાં નથી કોઈ ખોફ. મોબાઈલમાં કેદ બેફામ લુખ્ખા તત્વોનો આતંક. પહેલા એવું સાંભળવા મળતું બાપુનગર, વસ્ત્રાલ, નિકોલ, નરોડા કે રખિયાલમાં ટપોરીઓનો આતંક છે, પણ છેલ્લા કેટલાક સમયથી હવે શહેરના બે પાંચ વિસ્તાર નહીં પણ દરેક વિસ્તારમાં આવા દ્રશ્યો જોવા મળે છે. પૂર્વ વિસ્તાર હોય કે પોશ વિસ્તાર, અસામાજિક તત્વોને કોઈનો ડર નથી એ સાબિતી આપતા બનાવ બની રહ્યા છે. આ યાદીમાં હવે આંબાવાડી વિસ્તારનો પણ ઉમેરો થયો છે. આંબાવાડીમાં મંગળવારની મોડી રાત્રે ઘરે જતા બે યુવક પર નજીવી બાબતે ચાર શખ્સોએ લાકડીથી હુમલો કર્યો હતો. બે પૈકી એક યુવકને લાકડીથી મરણતોલ માર મારવામાં આવ્યો હતો.
એ ટોટલ ચાર જણા હતા. પાછળથી બે જણાએ લાકડી મારી, પછી અમને એટલે એના ખૂણામાં લઈ જઈને બહુ માર્યો. પછી મને કે તું નીકળ, તારા જેટલા એટલા લઈને આવજે. પછી એને અમે મારા ભાઈને મેં ફોન કર્યો. મારા ભાઈને ફોન કર્યા પછી એને મારા ભાઈ લોકો આવી ગયા, પછી એ લોકો ભાગી ગયા.
પોલીસને ખુલ્લો પડકાર, સરાજાહેર યુવકને માર્યો માર. આંબાવાડી વિસ્તારમાં મંગળવારની મોડી રાત્રે પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવતા દ્રશ્યો જોવા મળ્યા. એક સ્થાનિકના મોબાઈલમાં કેદ થયેલા આ દ્રશ્યોને જરા ધ્યાનથી જુઓ, જેમાં એક યુવક નીચે પડેલો હોય છે અને બે યુવક હાથમાં લાકડી લઈ ઉપરા છાપરી ફટકા મારી રહ્યા છે. યુવકના પીઠ, પગ, હાથ અને માથા પર જાણે મારી નાખવાનો હોય એ ઈરાદાથી બેફામ લાકડીઓ ફટકારવામાં આવે છે, તો બીજી તરફ નીચે પડેલો યુવક હુમલાથી બચવાનો પ્રયાસ કરી રહ્યો છે. યુવકને બે રહેમીથી ફટકાર્યા બાદ લોકો ભાગે છે. આ બે હુમલાખોરોની સાથે અન્ય શખ્સો પણ આવેલા હોય છે, જે એક્ટિવા લઈને ઉભા હોય છે. યુવકને માર માર્યા બાદ જાણે કોઈનો ખોફ ન હોય એ રીતે બિંદાસ્ત આરોપીઓ ભાગી જાય છે. આ હુમલામાં ઘાયલ થયેલા યુવકને તેનો ભાઈ હોસ્પિટલ પહોંચાડે છે અને પોલીસને આ વિશે જાણ કરે છે.
સોલા સોલા સિવિલમાંથી અને એમને તત્કાલિક નોંધ લેતી हुई એલિસ બ્રિજ પોલીસ જો છે એમને ફરિયાદી નિહારભાઈ ઠાકોરની એફઆઈઆર લીધેલી છે અને એમાં સૌરભ દેસાઈ, વિજય દેસાઈ, ધવલ દેસાઈ પ્લસ એક અજાણ્યા ઇસમને વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે. એમાં કલમ બીએનએસ એકસો પંદર એક, એકસો અઢાર એક, three fifty one three, fifty four અને G P Act one thirty five એક મુજબનો ગુના દાખલ થયેલ છે અને ડી સ્ટાફની અને એલસીબીની ટીમ વધારે ફિલ્ડમાં અત્યારે છે અને એને ધરપકડ જલ્દથી જલ્દ થઈ જશે.
પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સ વિરુદ્ધ નોંધાયો ગુનો. એકબીજાની સામે જોવા બાબતે કરી માથાકૂટ. જે રીતે યુવકને ઢોર માર મારવામાં આવ્યો તેના પરથી જોઈને તો એવું લાગે છે કે ખૂબ જ ગંભીર વાત હશે, પરંતુ જ્યારે પોલીસે ફરિયાદીને મારામારી પાછળનું કારણ પૂછ્યું તો સાંભળીને પોલીસ સમજી ગઈ કે ખરેખર ટપોરીઓ પર કાયદાની લગામ વધુ મજબૂતાઈથી કસવાની જરૂર છે. ફરિયાદ મુજબ નિહાર અને ભવ્ય ઠાકોર નામના બંને ભાઈ રવિવારની રાત્રે બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે સૌરભ અને વિજય દેસાઈ ત્યાંથી નીકળ્યા. સામે કેમ જોવે છે એવું કહી માથાકૂટ કરી હતી. જો કે ત્યારે ભીડ વધુ હોવાથી માથાકૂટ વધી ન હતી. મંગળવારની મોડી રાત્રે બંને ભાઈ આંબાવાડી વિસ્તારમાંથી જઈ રહ્યા હતા, ત્યારે સૌરભ અને વિજય તેમને આંતરી રોડ પર રોકી લીધા. સામે કેમ જુએ છે એમ કહીને ધક્કો મારી નીચે પાડી દીધો. નિહાર ઠાકોરને આરોપીઓએ ઢોર માર માર્યો હતો. તેના ભાઈને ધમકી આપી કહ્યું હતું કે જેને બોલાવવા હોય બોલાવી લેજે, અમે કોઈથી ડરતા નથી.
રવિવાર રાત્રે નીકળ્યા એ સાઈડ થઈને ફરવા, તો એ લોકો ને અમને ટકોર કર્યો કે શું સામે જુએ છે અમારી? તો અમે કીધું સારું, હવે નહીં જોઈએ સામે. પછી કાલે અમે સોડા પીવા નીકળ્યા રાત્રે બાર વાગે, તો એને હે ને અમને ડાયરેક્ટ પાછળથી આવીને અમને એક્ટિવા આડી ઊભી રાખી દીધી બે જણાએ અને પાછળથી ધોકા મારવા માંડ્યા અમને. આ કોઈ છોકરીના મગજની નહીં, ખાલી અમારા સામે જોવાના કારણેથી અમને એને આવી રીતના હુમલો કર્યો છે કાલ રાતને બાર વાગે.
આ કેસમાં પોલીસે સૌરભ, વિજય, ધવલ દેસાઈ સહિત ચાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. મારામારીના વિડીયોના આધારે આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ આ દ્રશ્યોએ એક સાથે અનેક સવાલ ઊભા કરી દીધા છે.
શું લુખ્ખા તત્વોમાં પોલીસ કે કાયદાનો જરાય ખોફ નથી? પોલીસના દંડામાં એવો પાવર નથી કે અપરાધીઓ થરથર કાંપે? શું સિંઘમ પોલીસને જોઈને અપરાધીઓ ગભરાતા નથી? શું જાહેરમાં સરભરા કે સરઘસ કાઢવાનો કોઈ ફરક નથી? કેમ વારંવાર લુખ્ખા તત્વો કાપે છે પોલીસનું નાક? કેમ બેખોફ બની આરોપીઓ મચાવે છે આતંક? આવા અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે દરેક વખત ટપોરીઓ આતંક મચાવે છે, પોલીસ તેઓને પકડે છે, જાહેરમાં સરભરા કરે છે અને સરઘસ કાઢે છે. આવી રીતે પોલીસ મારે કે મકાનો તોડે, જે રીતે આતંકના દ્રશ્યો સામે આવી રહ્યા છે તેને જોઈને એક વાત તો સ્પષ્ટ છે કે લુખ્ખાઓને કોઈ ફરક પડતો નથી. અમદાવાદમાં એવો સૂરજ ક્યારે ઉગશે જ્યારે પોલીસનું માત્ર નામ સાંભળી ખૂંખાર અપરાધી અપરાધ કરતા પહેલા સો વાર વિચાર કરશે? સચિન કડિયા અને અર્પિત દરજી સાથે Gujarat first, Ahmedabad.